લાંઘણજ ક્લસ્ટરના સી.આર.સી.કો.ઓર્ડિનેટરશ્રી કૌશલકુમાર એ.સુથારને 'વિદ્યોત્તેજક સન્માન'થી નવાજવામાં આવ્યા. તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાંધીનગર મુકામે શ્રી બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ, મહેસાણા આયોજિત વિદ્યોત્તેજક સન્માન બે હજાર ચોવીસ કાર્યક્રમમાં મુદરડા ગામના વતની અને લાંઘણજ ક્લસ્ટરના સીઆરસી કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવતા સુથાર કૌશલકુમાર અરવિંદભાઈને શ્રી આરપી પટેલ અને શ્રી ગજેન્દ્રભાઈ જોશીના શુભ હસ્તે સન્માનપત્ર અને મોમેન્ટો એનાયત થયા. આ અગાઉ પણ એમને મહેસાણા જિલ્લા પંચાયત સ્વભંડોળ યોજના અંતર્ગત મહેસાણા તાલુકા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક, યુવા ગ્રીન એવોર્ડ, ગુજરાત સરકાર દ્વારા મહેસાણા તાલુકા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક, શિક્ષણ વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર, ભારતના મહામહિમ પૂર્વ રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદના હસ્તે અચલા એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટનો શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ, માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે વાત્સલ્ય ફાઉન્ડેશન કરણપુરા દ્વારા આયોજિત ગુરુવંદના કાર્યક્રમમાં શ્રેષ્ઠ શિક્ષક સન્માનપત્ર એનાયત થયું છે. વિવિધ સન્માનો પ્રાપ્ત કરી તેમણે શાળા, ક્લસ્ટર, ગામ અને સમાજનું નામ રોશન કર્યું છે.